જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું ભાદ્રપદ અમાવસ્યા વિશે. તો ચાલો શરૂ કરીએ. એક પૌરાણિક સમયની વાત છે. એક નગરમાં અગ્નિયાત અને બહિષ્પ્રદ નામના અતિ પવિત્ર પિતૃદેવ રહેતા હતા. તેમની માનસ કન્યાનું નામ અક્ષોદા હતું. આ અક્ષોદાએ ભાદરવા મહિનાની શ્રદ્ધા પક્ષની સર્વ પિતૃ અમાસના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું અને કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈ બધા પિતૃદેવતાએ અક્ષોદાને સામે પ્રકટ થયા. તે સમયે અક્ષોદાનું ધ્યાન વિચલિત થઈ એક જ તેજસ્વી પિતૃ અમાવસુ તરફ જઈ રહ્યું હતું અને બીજું કાંઈ જોયા વગર કે બીજું કાંઈ કર્યા વગર એકી ટસે તે પિતૃને જોઈ રહી હતી. તેણે અમાવસુને કહ્યું, વરદાનમાં તમે કે તમે મને સ્વીકારો છો, હું તમારી સાથે રહેવા ઈચ્છું છું અને જીવન માંડવા ઈચ્છું છું. અક્ષદાના આ વચન સાંભળીને સર્વ પિતૃદેવતા ગુસ્સે થઈ ગયા. તેમણે તે જ ક્ષણે તેને શ્રાપ આપ્યો કે તું મૃત્યુલોકમાંથી પૃથ્વીલોકમાં જશે. આ સાંભળીને અક્ષોદાએ કરેલા પોતાના ભૂલની ખબર પડી. તેણે તરત જ માફી માંગી. ત્યારે પિતૃએ તેને માફ કરી. શ્રાપમાંથી મુક્તિ માટે તેને કહ્યું કે તું મત્સ્ય કન્યા સ્વરૂપે જન્મ લેશે. પરમપિતા બ્રહ્માના વંશજ મહિષ ઋષિ પારાશર તે મત્સ્યકન્યાને પતિ સ્વરૂપમાં મળશે અને તેના ગર્ભમાંથી ભગવાન શ્રી વેદવ્યાસજીનો જન્મ થશે. તે પછી શ્રાપમુક્ત થઈને તે ફરી પિતૃલોકમાં આવી જશે. આ પિતૃએ તેમાં રહેલા અમાવસુના ખૂબ વખાણ કર્યા અને તેને વરદાન આપ્યું કે તમારા સૌંદર્ય અને સ્ત્રી સામે પોતાના મનને ભટકવા ન દેતા પોતાના સંયમ અને નિયમ ઉપર એક જ નિષ્ઠ રહ્યા, માટે આજથી આ તિથિ તમારા નામ અમાવસુ સ્વરૂપે ઓળખાશે. આ દિવસે સંધ્યા સમયે ઘરમાં ધૂપ કરો. જે શક્ય હોય તો ગાયના ગોબરના છાણનું ધૂપ કરો. તેમાં ખાસ કરીને ગોળ અને ઘી તેના ઉપર નાખીને ધૂપ કરો, ઘરના દરેક ખૂણામાં અને દરેક દિશામાં. તો મિત્રો, આ હતી ભાદરવા પક્ષ અમાવસની વ્રત કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.